જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો. અને ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો કર્ક રાશિનું સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો કર્ક રાશિના જાતકો, આ મહિનો સપ્ટેમ્બર માસ આપની માટે મિશ્રિત પરિણામવાળો રહેશે. તો આમાં આપને સારા અને માઠા બંને પરિણામોનો સામનો કરવો પડશે તથા આપની સામે આ માસ દરમિયાન ઘણા એવા પડકારો અને સમસ્યાઓ પણ આવી શકે છે. તો આ માસ દરમિયાન જે કોઈ પણ લોકો છે, જે કોઈ પણ જાતકો છે, તેઓને ખાસ કરીને પોતાના ધંધાકીય બાબતોથી આ માસ દરમિયાન ખૂબ જ વ્યસ્ત રહેશો અને દોડધામમાં રહેશો. તથા મિત્રો, જે કારકિર્દીના જાતકો છે કે જે લોકો પોતાની કોઈ કલા કૌશલ્ય અથવા તો પોતાની નોકરીમાં જોડાણેલા જાતકો છે, તેઓને ખાસ કરીને આ માસ દરમિયાન પોતાના કાર્યોથી વિદેશમાં જવું પડી શકે છે અથવા તો કોઈ પણ અન્ય શહેરમાં જવાનું થઈ શકે છે. તથા આપની આ માસ દરમિયાન મુસાફરી વધશે તથા તેના કારણે આપ આ માસ દરમિયાન ખાસ કરીને થાકનો અનુભવ કરશો, પરંતુ એ કરેલા કાર્યો આ ખાસ કરીને આગળના સમયમાં આપને જ કામ લાગશે તથા આપની જ આવકમાં અને આપના જે સ્થિતિ છે આપની તેમાં ખાસ કરીને મદદ કરતા આપને માલુમ પડશે. તથા મિત્રો, જે વેપારી જાતકો છે કે બિઝનેસ કરવાવાળા જાતકો છે કે જે પોતાનો બિઝનેસ લઈને બેઠા છે, તેઓને પણ આ માસ દરમિયાન ખાસ કરીને સરકારી નિયમોનું પાલન કરવાનું રહેશે, કારણ કે આ માસ દરમિયાન આપને કોઈ સરકારી દબાણ અથવા તો કોઈ પણ પ્રકારની નોટિસ આવી શકે છે સરકારી બાબતે. તો ખાસ કરીને સરકારી નિયમોનું પાલન કરવું આ માસ દરમિયાન આપને ખૂબ જ જરૂરી રહેશે. તથા મિત્રો, આ માસ દરમિયાન આ રાશિના જાતકો, કર્ક રાશિના જાતકો ખાસ કરીને પોતાના પરિવારથી પોતાના જે વ્યસ્ત સમયપત્રક છે તેના કારણે પોતાના પરિવારથી દૂર રહેશો અને પોતાના પરિવારથી થોડુંક નોખું રહેવું પડશે, પરંતુ સમયાંતરે આપને આ જ પોતાનો જે સમય જે છે, પોતાના ધંધા માટેનો સમય છે, જે આપ પોતાના પરિવારથી દૂર રહીને પોતાના ધંધા બાબતે જે કાર્ય કરશો તે આપને આગળના સમયમાં ખૂબ જ કામ લાગશે. તથા મિત્રો, આ માસ દરમિયાન આપને ખાસ કરીને પોતાના કાર્યથી કે પોતાના કામોથી, પોતાના ધંધા બાબતે અથવા તો પોતાની કંપની તરફથી અન્ય શહેરોમાં તથા અન્ય જગ્યા, અન્ય દેશોમાં, ખાસ કરીને વિદેશોમાં પણ જવાનું થઈ શકે છે. અને મિત્રો, અન્ય અલગ અલગ ઘણી એવી મિટિંગો અટેન્ડ કરવાની થઈ શકે છે, ખાસ કરીને મિટિંગોમાં જોડાવાનું થઈ શકે છે. તથા મિત્રો, આ માસ દરમિયાન જે આપના ઉપરી અધિકારીઓ છે, આપની ઉપરની પદવી ઉપરના જે વ્યક્તિઓ છે, તેમને ખાસ કરીને આપની સાથે આ માસ દરમિયાન ખૂબ સારા સંબંધો રહેશે તથા તેમને ખાસ કરીને આપની ઉપર આ માસ દરમિયાન દયાભાવ અથવા તો આપના કાર્યો પ્રત્યે તેઓનો ખૂબ સારો એવો વર્તન જણાતું આપને માલુમ પડશે. તથા મિત્રો, તેઓની સાથે આ માસ દરમિયાન આપના ઉપરી અધિકારીઓની સાથે આપને ખાસ કરીને સારા સંબંધોના કારણે તેઓની તરફથી પણ ઘણી એવી સહાય અને મદદ મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીએ નવા વિડીયોમાં. જય સિયારામ.